અમદાવાદ શહેરના ઉત્તર પશ્ચિમ વિસ્તારમાં આવેલા ન્યુ રાણીપના ગણેશ દ્વાર બંગલોઝ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સફાઈ વ્યવસ્થાની બિસ્માર દશા સામે આવી છે. અહીંની અનેક સોસાયટીઓમાં રહેતા રહીશોને રોજગારી કે શાળાની તકલીફ કરતાં વધુ મહત્વની સમસ્યા એ લાગી રહી છે કે રસ્તાના કાંઠે જમા થતો ગંદો કચરો, જેમાં પ્રતિદિન પ્લાસ્ટિક સહિતના અનેક કચરા પદાર્થોનો સમાવેશ થાય છે. આંતરિક રસ્તાઓ પર લાંબા સમયથી નિયમિત સફાઈ ન થવાથી કચરો સાફ સફાઈ ન થવાના બદલામાં વધારો થઈ રહ્યો છે. દુર્ગંધ ફેલાય છે, મચ્છર અને માખીનો ઉપદ્રવ વધી રહ્યો છે. સ્થાનિક રહીશોના જણાવ્યા પ્રમાણે અનેકવાર તંત્રના જવાબદારોને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ હજુ સુધી કોઈ મોટું પગલું ભરવામાં આવ્યું નથી. સ્થાનિક કોર્પોરેટર તેમજ સફાઈ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ આ સમસ્યા તરફ ગંભીરતાપૂર્વક ધ્યાન આપતા હોય તેવી પણ કોઈ અસર જણાતી નથી. માત્ર તંત્રની જ નહીં, પરંતુ અમુક રહીશોની પણ બેદરકારી આ ગંદકી માટે જવાબદાર છે. કેટલીક સોસાયટીઓમાં રહીશો ઘરના કચરાના થેપલા જાહેર માર્ગો પર નાખી દે છે, તો લેટેસ્ટ ઇમેજમાં પણ રસ્તાના નાળા પાસે પ્લાસ્ટિક થેલાઓ, નાસ્તાના પેકેટ્સ, નાની પાણીની બોટલો અને ઘરેલું કચરો બહોળી સંખ્યામાં પથરાયેલો દેખાઈ રહ્યો છે. શું ન્યૂ રાણીપનો આ વિસ્તાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નકશામાં આવે છે કે નહીં? આ રહીશો ટેક્સ ભરતા નથી તેવું પણ અનુમાન કેમ ઉત્પન્ન થયું છે? આ પ્રશ્નોનો ઉત્તર આપવો અને સમસ્યાનો યથાશીઘ્ર ઉકેલ લાવવો હવે તંત્રની જવાબદારી બની ગઈ છે. સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.